નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા ઘરની અંદરથી એવી ત્રણ વસ્તુઓ છે કે જે આપણા શરીર માટે ખૂબ જ ખતરનાક છે અને રેગ્યુલર એનો વધુ માત્રામાં ઉપયોગ કરવાથી આપણું શરીર બીમારીઓનું ઘર બનતા વાર નહીં લાગે. તો આ ત્રણ વસ્તુઓ કઈ છે અને ત્રણ વસ્તુઓ બંધ કરીને એના ઓપ્શન શું છે તેનો પણ આપણે વિગતવાર ચર્ચા કરશું. તો વિડીયોના અંત સુધી ખાસ દોસ્તો જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી ayurvedic tips gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુનું જે બેલ આઇકન છે એને ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. દોસ્તો, આપણા રસોડાની અંદર પહેલા નંબરની વસ્તુ છે એ છે દરિયાનું મીઠું. આ નમક એટલું બધું ખતરનાક છે દોસ્તો કે જ્યારે પણ આપણે બ્લડ પ્રેશરના શિકાર થઈએ તો ડૉક્ટર પહેલી વહેલી ભલામણ કરશે કે મીઠું ખાવાનું બંધ કરી દો. જ્યારે પણ આપને કોઈ પણ પ્રકારના ચામડીના રોગ, સ્કિન ડિસીઝ થશે તો પણ ડૉક્ટર કહેશે કે મીઠું ખાવાનું બંધ કરી દો. આ નમક છે આપણા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. કાચું મીઠું ઉપરથી નાખવાની જે મિત્રોને આદત છે તો ખૂબ જ ખરાબ છે. તેનાથી મિત્રો આપણી સ્કિન પણ ડ્રાય થાય છે. કાચું મીઠું ઉપરથી નાખવાથી આપણા વાળ પણ ખરે છે અને ઘણી બધી સમસ્યાઓ મીઠાના હિસાબે થાય છે. તો પહેલું વહેલું આપણા ઘરની અંદરથી મીઠું બંધ કરવું એ ખૂબ જ જરૂરી છે. એમાં પણ આપણા ભારતની અંદર આયોડાઇઝ નમક આવે છે. દોસ્તો, આયોડિનની જરૂરિયાત બધા મિત્રોને હોતી નથી. જે વર્ગ પહાડો ઉપર રહે છે તેવા મિત્રોના બોડીની અંદર આયોડિનની કમી હોય છે, પણ મેદાની વિસ્તારોની અંદર રહેતા મિત્રો માટે એક વાટકી દાળ ખાવાથી પણ આયોડિનની જે ઉણપ છે એ પૂરી થઈ જાય છે. તો આયોડિનની ઉણપ હોવા ન છતાં જો આયોડિન ખાવામાં આવે તો દોસ્તો એની સાઈડ ઇફેક્ટ એટલી બધી ખરાબ છે કે મેરેજના 5-5 7-7 વર્ષ સુધી સંતાનોના જન્મ થતા નથી. આ પણ એક આયોડિનયુક્ત નમકની આપણા જીવનમાં આપણા માનવ શરીર માટે એક હાનિકારક બાબત છે અને ઘણી બધી સ્ટડીઓ એના ઉપર આવી ચૂકી છે. યુટ્યુબની અંદર, ગૂગલની અંદર ઘણા બધા સંશોધનો એના ઉપર પણ આપને જોવા મળે છે. એટલે મીઠાનું ઓપ્શન આપણે વિચારીએ દોસ્તો તો માર્કેટની અંદર અત્યારે સેંધવ નમક આવે છે. આ સેંધવ નમકની અંદર એટલા બધા પ્રચુર માત્રામાં ખનિજ તત્વો છે કે જે આપણી બોડીની જરૂરિયાત તો પૂરી કરશે, મીઠાની એનું ઓપ્શન તો પૂરું કરશે, પણ એની સાથે એટલા બધા તત્વો આપણા બોડીને મળશે કે જે આપણા શરીરનું પણ પ્રોટેક્શન કરશે, બીમારીઓથી આપણા શરીરને બચાવશે અને મીઠાના હિસાબે જે આપણા શરીરની અંદર તકલીફ થતી હોય એ તકલીફથી આપણે બચાવવાનું કામ આ સેંધા નમક કરશે. દોસ્તો, બીજા નંબરનું જે બાબત છે એ છે આપણા ઘરની અંદરથી મેંદો કે મેંદાની બનતી વસ્તુઓની આપણે બાદબાકી કરીએ. મેંદો આપણા શરીર માટે એટલો બધો હાનિકારક છે દોસ્તો કે એક સ્ટડી પ્રમાણે જેમ દિવાલની ઉપર આપણે ડામર ચોંટાડી દઈએ અને 2-4 દિવસ પછી નખથી આપણે એને કદાચ ઉખેડવાની કોશિશ કરીએ, પ્રયત્ન કરીએ તો પણ ઉખડે નહીં, એટલો ટાઈટ આ ડામર દિવાલમાં જેમ ચોંટી જાય એવી રીતે મેંદો છે રેગ્યુલર એનો ઉપયોગ કરવાથી આપણા આંતરડાની દિવાલ ઉપર એટલું બધું ચિકાસવાળું પડ બનાવી દે છે કે આપણા આંતરડાની જે કાર્યક્ષમતા છે એ ડાઉન થઈ જાય છે. આપણા આંતરડા ખોરાકનું પાચન કરતી વખતે જેમાંથી સ્ત્રાવો મળવા જોઈએ એ સ્ત્રાવો મળતા પણ બંધ થઈ જાય છે અને આ મેંદાના હિસાબે ધીમે ધીમે આપણે જે કફની બીમારીઓ છે, આપણી નસ બ્લોકેજ થવાની તકલીફો છે, ઘણી બધી તકલીફો આ મેંદાના હિસાબે થાય છે દોસ્તો. અને ખાસ કરીને નાના બાળકો હોય અને માર્કેટની અંદરથી બિસ્કિટની ખરીદી કરતા હોય તો મોટા ભાગના બિસ્કિટો મેંદામાંથી બનતા હોય છે અને બાળકો માટે ખૂબ જ હાનિકારક છે. અત્યારે માર્કેટની અંદર પ્યોર ઘઉંની અંદરથી બનેલા બિસ્કિટ અને જે વસ્તુઓ અગાઉના વર્ષોમાં મેંદામાંથી બનતી હતી એ જ વસ્તુઓ અત્યારે માર્કેટમાં પ્યોર ઘઉંની અંદરથી બનેલી વેચાય છે. કારણ કે માર્કેટની જેવી ડિમાન્ડ હશે એવી કંપનીઓ પ્રોડક્શન બનાવશે. તો મેંદાની બાદબાકી કરી તેની જગ્યાએ ઘઉંથી બનેલી વસ્તુઓનો આપણે ઉપયોગ કરશું તો આપણે આવનારા સમયમાં બીમારીઓથી બચી શકીશું. દોસ્તો, ત્રીજા નંબરની આપણા રસોડામાં જે ખૂબ જ ખતરનાક વસ્તુ છે એ છે ખાંડ. ખાંડ એટલી બધી હાનિકારક છે દોસ્તો કે ખાંડ આપણું શરીર પચાવી શકતું નથી અને ન પચેલી ખાંડ શરીર કોઈને કોઈ જગ્યાએ સ્ટોર કરે છે અને જે જગ્યાએ ખાંડનું સ્ટોરેજ થાય છે એ અવયવ નબળું પડે છે અને તે અવયવને લગતી બીમારીઓ શરીરમાં જોવા મળે છે. આ ખાંડના ઓપ્શનો પણ આપણી પાસે છે જ. અગાઉના વખતમાં ખાંડ આપણી પાસે હતી નહીં. ખાંડ છે એ અંગ્રેજોની આપેલી દેન છે. એ પહેલાંના સમયમાં આપણે ગોળ છે, સાકર છે એનો ઉપયોગ કરતા, આજના સમયમાં પણ કરી શકીએ. પરંતુ જો ખાંડનો ઉપયોગ કરવો જરૂરી જ હોય દોસ્તો, તો માર્કેટની અંદર અત્યારે બ્રાઉન સુગર કે જે આપણે સામાન્ય ખાંડ ખાઈએ છીએ એ ખૂબ જ વ્હાઇટ સફેદ હોય છે અને આ બ્રાઉન સુગર છે એ સહેજ મેલી ખાંડ હોય છે, એનો કલર છે એ સહેજ રતાશ પડતો હોય છે. આનો ઉપયોગ કરીએ તો તેની બનાવટ માટે કેમિકલો ઓછામાં ઓછો ઉપયોગ કરવામાં આવે છે અને એનાથી પણ જો આપણે આગળ જઈએ તો સલ્ફર ફ્રી ખાંડ કમસે કમ ખાવાની કોશિશ કરીએ તો પણ આપણે આ ખાંડને હિસાબે જે શરીરમાં બીમારીઓ આવવાની શક્યતા છે એનાથી બચી શકીશું. દોસ્તો, આ ત્રણ ઝેર છે. આ ત્રણ ઝેરને આજે જ આપણે આપણા રસોઈમાંથી બાદબાકી કરીએ અને અથવા તો એનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ તો આપણા શરીરને આપણે રોગોનું ઘર બનતા અટકાવી શકીશું. મિત્રો, આપણી ચેનલ ઉપર આવા જ સરસ મજાના માહિતીસભર હેલ્થ રિલેટેડ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ, તો આપ હજી સુધી જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વિડીયો અપલોડ કરીએ તો એની માહિતી સૌપ્રથમ આપને મળી જાય. અને દોસ્તો, ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો અને આ વિડીયોને બને એટલો બીજા મિત્રો સુધી શેર કરજો, જેથી તે મિત્રો પણ આ માહિતીનો લાભ લઈ અને પોતાનું જે બોડી છે, શરીર છે એને સ્વસ્થ રાખી શકે. ફરી મળશું કોઈ નવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.